Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાલી પણ મોજમાં લાગે. હવાર હવારમાં કપડાની ધોણ કાઢી તો. વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? તબિયત પાણી બધાની ઓલ ઓકે? અને કેવી ગઈ તમારા બધા લોકોની જન્માષ્ટમી?
સાત
સાતમું આઠમું જે કયો એ, હે ને સાહેબજી?
હમ બરોબર.
ધોણ કરી નાખી વહેલી, કેમ કે પછી હુકાય નહીં. અને હવે આપણે અહીંયા હતા સરકડીયા તો પાપાની કહેતા હતા કે ભાદરવાનો વરસાદ કહેવાય, બપોર પછી બપોર પછી મંડાણ થાય ને આવે.
હમ
તો મેં બપોર પછી આવે નહીં, પેલા આપણા કપડા
ફૂકાઈ જાય, ઠેકાણે થઈ જાય.
યસ સુકાઈ જવા જોઈએ. અને પછી પ્રેસમાં આપવા જવા જોઈએ ને ઢગલો થઈ ગયો હશે, કેમ કે પ્રેસ આજે ખુલશે, પ્રેસની દુકાન, એટલા માટે અત્યાર સુધી તો બંધ હતી. અને તમારામાંથી ઘણા બધા ઘણી બધી કોમેન્ટો કરી, ઘણા બધા ફેમિલી મેમ્બર્સ અમને સરકડિયામાં મળ્યા, તો thank you thank you thank you so much. હેને સબ્જી મળીને ખૂબ આનંદ થયો.
હમ
બાકી ચા આપણી થઈ ગઈ છે, નાસ્તા પાણીમાં હમણાં હાથમું પડ્યું છે, એ બધું ટાઢું ખાવાનું એટલે એ કંઈ બનશે નહીં. અને કોમેન્ટોમાં ઘણી એવી હતી કે પ્રજ્ઞાબેન સિયાને તમે કાનો બનાવ્યો ને તો તમે જશોદા બનો, તમે જશોદા બનો. પણ એ પોસિબલ નહોતું કે મારો કાનો જ ફોટોશૂટ ન કરવા દે, મારી તૈયાર થવાની મહેનત બધી ફોગટ જાય.
પછી જશોદા બની તું એને મનાવો જ ને કાનાને એમ.
આ એ મનાવી લીધો મેં વગર જશોદા, એ જોયું ને આપણે એ જ વિડીયોમાં કોમેન્ટ હતી કે તમે જશોદા બન્યા હોત ને તો બહુ મસ્ત લાગત.
હમ
ધવલભાઈ તમે નંદ બાબા બનો, પણ એ અમારો કાનો થોડોક વધારે પડતો તોફાની છે ફોટોશૂટમાં ને એમાં બધાને ખબર જ છે, એટલે એ માટે કંઈ કર્યું જ નહીં આપણે. કીધું કંઈ વાંધો નહીં, ક્યારેક હુકમ થશે તો કરશું. બાકી રાધા રાણીના માતા પિતા તો આપણે છીએ, એ આપણા માટે ગર્વની વાત છે.
હમ હવે નેક્સ્ટ ટાઈમ એટલે કે આવતા વર્ષે આપણે કદાચ પ્લાનિંગ એવું કરીશું કે પ્રજ્ઞા જશોદા બનશે ને હું નંદ બાબા બનીશ ને અહીંયા એ Siya very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ.
બાકી
સીતારામ કરી દો બધાને. હા, વેરી ગુડ. હા, ક્યાં જવું છે તારે? કઈ બાજુ જવું છે?
મમ્મા પાસે
ન્યા હું વયો ગયું ન્યા? સોફા નીચે કંઈક જતું રહ્યું ને બતાવે છે સોફા નીચે.
એને ફેંકવું હશે કંઈક. કેળું દેખાય છે, કેળું દેખાય છે, રિંગ દેખાય છે, હજી કંઈક હશે બીજું નાખ્યું ત્યાં જોવે છે ને.
હે, એ તો હાનનું એક જ હતું ન્યા. હમ કઈ ગઈ છે, તું લઈ લે હાલ તારી હાથે. કેમ?
યસ, મમ્મા પાપા કપડા હુકાઈ દે. હાલ
હા હા. ને બાકી તમે લોકો કમેન્ટ્સ કરીને જણાવજો કે તમે લોકો સાતમ આઠમ ઉપર ક્યાં પ્લાન બનાવ્યો હતો ને ક્યાં ક્યાં જગ્યાએ ફરી આવ્યા છો.
કેટલું
અમે તો સરકડીએ જતા. હે
અમારા માટે એ જગ્યા ફિક્સ છે. સિયા બેબી આવીને એ પછીથી અમને બહાર નીકળવાનો મોકો બધો ગાયબ થઈ ગયો છે, કેમ કે બહાર નીકળવાનું પછી પરમિશન નથી મળતી ત્યાંથી, એટલા માટેથી કે ફરજિયાત તમારે સરકડિયામાં જ હાજર રહેવું પડે છે સિયા બેબીને લઈ.
હા, ઓછો મળે છે. હમ
બાકી અમે બી પ્લાન કર્યો હતો કે યસ, પાછા જઈએ.
કઈ નહીં, ડાંગ ફરી આવીએ પાછા. કારણ કે સિયાબેન મોટા થઈ ગયા છે તો કીધું ચલો હમણાં ત્રણ દિવસની રજા છે ને બે દિવસની રજા મૂકી દઈએ. અને ગયા વર્ષે ને આગળના વર્ષે આપણે ગયા હતા અમે લોકો એવી જ રીતના પાંચ દિવસની ટ્રીપ ડાંગમાં કરતા આવીએ, પણ એ પોસિબલ ના બન્યું. પણ કંઈ નહીં, નેક્સ્ટ વર્ષ એટલે કે આવતા વર્ષે જોઈએ છે શું પ્લાનિંગ થાય છે. ત્યાં સુધી તમારે બધા લોકોએ તો વેઇટ કરવાની જ છે. તો હવે કંઈ નહીં, ફટાફટથી ચા પાણીને બધું પી લે, પ્રજ્ઞા એમના કપડાં સૂકવી લે. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
અને બીજી મેન વસ્તુ કે તમારે ત્યાં વરસાદ કેવો પડ્યો ઈ કયો.
શું?
સાચું તો ઈ જ જોવાનું હતું.
હમ
બધે વરસાદ થોડો થોડો હતો, તો તમારે ત્યાં કેવો હતો? અને આ મે બી લાસ્ટ સોમવાર હશે.
હા, આજે છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો, તો શિવજીના મંદિરમાં આજે પડા પડી હશે.
બધાને જલ્દીથી શિવજી મહારાજને મનાઈ લઈએ.
હમ બાકી ભવનાથમાં ને એ બધે વરસાદ બહુ પડ્યો તો જટાશંકર ને જે કંઈ પણ લોકો ગયા હતા એ લોકો ફસાઈ અને રાત્રે રેસ્ક્યુ કરીને એમને કાઢ્યા, એવી બધી હાલત થઈ ગઈ હતી ભવનાથની અંદર. તો જે લોકો આ સાતમ આઠમમાં ભવનાથમાં હતા ને ચોમાસાના વરસાદમાં હલવાણા હતા એ લોકો કમેન્ટ્સ કરજો કે તમારા લોકોનો અનુભવ કેવો રહ્યો. તો સિયાબેનને લઈને આપણે ગયા હતા શિવજીના મંદિરે દર્શન કરવા માટે અને સાથે સાથે સવાર સવારમાં એક મસ્ત મજાનું મજાક પણ થઈ ગઈ પ્રજ્ઞા સાથે, એટલે એનું સોલ્યુશન લાવવા માટે પણ ગયા હતા. શું થયું તું તારી યારે?
મજાક નથી થઈ,
હા, પણ મજાક નહીં, પણ એટલે એ ગીઝર તો મજાક કરી ગયું ને તારી હારે.
ઈ તો ઠંડા પાણી નાઈ લીધું, બીજું શું મજા કરી ગયું. તો તમે કે બાટલો હોય ગયો, મેં કીધું પોસિબલ નથી, કેમ કે અહીંયા સેટી લીધી ને બેડ ને સેટી જોઈન્ટ કર્યા ને પછી બાટલો બદલો, એટલે પોસિબલ નથી કે બાટલો જાય, કેમ કે બે વ્યક્તિમાં એટલું ગરમ પાણી જાય નહીં તો જોઈએ, એટલે બાટલો થઈ ગયા.
હા
પણ સેલનો મેં કીધું મે બી પ્રોબ્લેમ હોવો જોઈએ, ઉકળતું નહોતું ને ગીઝર.
હમ પણ હવારે નાઈ કેમ ખબર, બોલો આપણે આમ બોલો ભીનું પોતું ન મારી, એને જે પોતું નથી માર્યું પણ પાણી હાથમાં આમ ડબલમ લઈને
એ પોતું નથી માર્યું, એવું નથી કર્યું, પાણી ડબલું રેડું તો હાવ કાકરા ન કરો તમે.
એમ
હા, ડબલું રેડું તો એમ ખોટે ખોટી એવી હું નસ ખેંચવાની મન થાય.
મજા આવે હવાર.
પણ હાબુ નથી લગાવ્યું, હાબુ ખાલી આમ હાથે લગાવ્યું, અહીંયા લગાવ્યું, અહીંયા લગાવ્યું, બાકી હા બહુ મજા મજા કરો ને, આજે કરી ગયા એનું કરો ને.
એ શ્રાવણ શ્રાવણ મહિના છેલ્લો સોમવાર છે ને તો કીધું મજા આવે. હમ
ચલો વાગી ગયા છે કેટલા? દસ પોણા દસ થયા છે. હું વહી ગયો અમારે પાછું અત્યારે સોફા નીચે વહી ગયું છે. જો એટલા રમકડા સોફા નીચે છે, દેખ્યા તમે બધા? જી આવે ને બધું સોફા નીચે વયું છે તમારે. અને પછી સિયાની મમ્માને આંબી આંબીને આપવાનો હે ને સિયા? તો આવું કરવાનું બેનવાને. પોણા દસ વાગી ગયા છે ને મારે જવું છે માર્કેટ, પણ હવે વિચારું છું કે કઈ રીતે હું જાઉં, કેમ કે શાકભાજીમાં તમને ખબર જ છે કે અમે ત્રણ ચાર દિવસ સુધી ઘરે નહોતા. છઠના દિવસને આપણે કહીએ ને તો ઘરે આમ રસોઈ કરી જ નથી, બનાવી જ નથી. છઠના દિવસે બપોરે સબસ્ક્રાઈબરને આવ્યા હતા, એ લોકો જતા રહ્યા, સવારમાં આમ ખરીદીમાં હતા, પછી એ લોકો આવ્યા એટલે એ જતા રહ્યા, પછી આપણે મગાવ્યું તૈયાર, ઓલા લાવ્યા ને પછી જઈમાં, પછી બપોર પછી આપણે પાછા ખરીદીમાં નીકળ્યા હતા. અને સા ભવનાથ ગયા હતા ને ત્યાંથી પછી સીધા જમવા ગયા હતા ને જમીન ઘરે આવ્યા હતા. સાતમના દિવસથી રોજ સવાર ઉઠીને નીકળી જતા હતા. તો બસ આવી કંઈક હાલત હતી, પણ હવે કંઈ વાંધો નહીં. અત્યારે ટાઈમ મળે ને તો પહેલાં એ લઈ આવું. તડકો મસ્ત મજાનો નીકળ્યો છે તો કપડાં તો આપણા સુકાઈ જશે, પછી આપવા જવાના છે એ કરવાનું છે. અને બીજું કે તમે હજી સિયાને બેસાડો છો ને એમની મેં ઘણી વાર આમનો આન્સર આપી દીધો છે કે આ પ્લેમેટ ક્યાંથી લીધી છે, તો મેં ફર્સ્ટ ક્રાયમાંથી લીધી છે. આ વાળી પ્લેમેટ છે બેબી હગની છે, અને પેલી છે ને એનું મને નામ યાદ નથી. બે મેં ફર્સ્ટ ક્રાયમાંથી જ લીધી છે જે મેટ છે ને. ઘણી વાર આન્સર આપી ચૂકી છું, છતાં પણ એકનો એક પ્રશ્ન આવે છે, તો મેં કીધું કે કેમ નહીં આજે આન્સર આપણે પાછો આપી દઈએ કે ફર્સ્ટ ક્રાયમાંથી લીધી છે. મોસ્ટ ઓફ હું બધી વસ્તુ ફર્સ્ટ ક્રાયમાંથી જ મગાવું છું. એક પેલી ચેર પડીને સિયા બેબીની જો નાની વાળી, એ એક જ મેં એમેઝોનમાંથી લીધી છે. બાકી બધી વસ્તુ લગભગ એમની ફર્સ્ટ ક્રાયમાંથી હોય છે સિયાની. કાં તો અહીંયાથી લાવીએ છીએ અને કાં તો હું ઓનલાઈન મગાવું છું. ઓનલાઈન વધારે મગાવું છું, અહીંયાથી ઓછું થઈ છે જવાનું, કેમ કે ધવલ ઓફિસ પર હોય ને એમના લીધે. હા ચાલો, બારમાં પાંચની વાર છે. મા દીકરી બે જમી લીધું છે, ટમાટાનું શાક ને ભાખરી. સિયાબેનને ખવડાવ્યું થોડું, રખ રવડાવતા રવડાવતા રખડતા રખડતા હું, અને હવે એ છે ને કચરો વાળવા લાગે છે માસીને. માસીને કે તમે પોતું કરો અને હું તમને કચરો કાઢી દઉં. કચરો વાળી દઈશ માસીને. હે સિયા, કચરો કાઢી દઈશ માસીને? કચરો વાળ દે, મારો દીકરો ડાયો છે ને. હા, વાળવા માંડો, બહુ કામઢો છે. હા, બહુ કામ કરે એવી છે મારી દીકરી. મોટી થઈને મમ્માને કચરો વાળ દેશે, પોતા કરી દેશે, ને કરી દેશે કામ ને મમ્મી ખોટી તો કરશે કે મમ્મી તું કઈ માં ઊભી રહે, આમ નહીં ઓલું કર, પેલા પેલા ઓલું કર દે મને, એવું બધું. કાંઈ વાંધો નહીં, પણ એક બેન ના સામે નહીં. સિયા પોતાના જ કરવા, મારે પોતાના જ કરવા. હાલો, કચરો જ વાળો, આપણે ખાલી કચરો વાળવાના જ, પોતાના જ કરવાના. હા, માસી પોતું કરે, તું કચરો વાળો. હો હાલો, બસ ખાલી કચરો વાળો, પોતાના જ કરવા, પોતું માસી કરે જ.
આજે છે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર અને બસ આજે હોય છે મંદિરોમાં મહાઆરતીનો પ્રોગ્રામ. તો એવી જ રીતના કંઈક આપણે અહીંયા મંદિર છે શંકર બાપાનું, ત્યાં મહાદેવની મસ્ત મજાની મહાઆરતી ચાલુ થઈ ગઈ છે ઓલરેડી ને હવે પૂર્ણ થવાને આરે હશે. હજી આપણે નાહી ધોઈને ફ્રેશ થયા છીએ, આપણે નીચે જવાનો પ્લાનિંગ કરીએ છીએ. જો તમારા અને અમારા બંનેના નસીબમાં હશે ને તો એ મહાઆરતીનો લાવો તમને લોકોને ચોક્કસથી મળશે. પણ એની પહેલા અહીંયા પ્રજ્ઞા દીવાબત્તી કરે છે. તો જય માતાજી, જય ગણપતિ બાપા, જય બજરંગબલી મહારાજ. તો ચલો હવે પેલા ફટાફટથી આપણે છે ને નીચે જઈએ અને મહાદેવજીને આરતીના દર્શન શક્ય બને તો તમારા લોકો સાથે આપણે શેર કરીએ. ટ્રાફિક ફૂલ થઈ ગયો છે બાપલિયા, એટલે મંદિરમાં તો શક્ય નથી, પણ ત્યાં જો આરતીની જ્યોત લઈને આરતી ઉતારે છે. વર્ચ્યુઅલી બધા લોકો દર્શન કરી લો કાશી વિશ્વનાથ મહાદેવના.
તો મહાદેવજીની આરતીના જોઈએ એવા તો આપણે દર્શન નથી કર્યા, કારણ કે ટ્રાફિક જ એટલો હતો, તમે બધા લોકોએ જોયું એમ. છતાં પણ આપણાથી મોબાઈલ જ્યાં સુધી પહોંચતો હતો ત્યાં સુધી પહોંચાડીને માતા આપણે શું કહેવાય મહાદેવજીના આરતીનો કેપ્ચર કરવાની ટ્રાય કરી છે. તો એવું કંઈક છે. અને બાકી આપણે રહ્યા છીએ આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, તો છેલ્લા સોમવારમાં ફળાહારમાં ખાલી સૂકી ભાજી. કેમ વાલી?
વેફર ને બધું તળેલું છે.
એવું છે, ઓકે. તો ચલો ફળાહાર કરી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ. આપણે ફળાહાર કરી લીધું છે અને આરતી પણ ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે. અને મેઘરાજા જાણે આજે છેલ્લો સોમવાર છે ને શ્રાવણ મહિનાનો, તો શિવજી ઉપર જળાભિષેક કરતા હોય એના જેવું વાતાવરણ થઈ ગયું, કારણ કે જોરદાર ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે મેઘરાજાની અને લાઇટ પણ જતી રહી છે. ટ્રાફિક જોવો તમે અહીંયા, કારણ કે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, આરતી ચાલુ છે ને મહાદેવજીની, એટલે તો બધી ગાડીઓ આ સાઈડ ડાયવર્ટ કરવામાં આવી છે. અને વરસાદ પણ ધમાકેદાર ઇનિંગ રમે છે ભાઈ. આ તો આપણે ઇન્વર્ટર છે એટલે પ્રોબ્લેમ નથી, નકર સિયાબેન ને ડખો થઈ જતા આજે લાઇટ નથી ને. હે
અત્યારે ખબર પડે
એ તો એટલે જ આપણે અગમચેતીના રૂપે સિયાબેન આવ્યા એની પહેલા જ આપણે બધું કરી લીધું, બરોબર ને?
એનું નામ પડે સિયાબેન આવ્યા તો સિયાબેન સામું જોવે આપડી
હમ હે સિયા, સિયા આમ જોતો, એ સિયા કાનુડો બની હતી તું? કાનો બની હતી? નહોતી બની?
બધી વસ્તુ. ના વૈધો વરસાદ વૈધો,
હે એ તો ખબર આમાં કેવો પડે, આ લોકો જોયું પણ કારણ કે રેડ એલર્ટમાં હે જુનાગઢ.
એના કરતા વૈધો અત્યારે.
હવે જુનાગઢ, ગીર સોમનાથ ને અમરેલી ત્રણ જિલ્લા આખા ગુજરાતમાં.
ભલે આવે ચાલીસ પચાસ ઇંચ ભલે ને નાખે
આપણે સૌથી ઊંચાઈ જગ્યા ઉપર બેઠા છીએ, જુનાગઢની ઊંચામાં ઊંચી જગ્યા હે આ.
પછી જગ્યા ઉપર તો પેલો માળ ભલે પેલો રહ્યો પણ નો વાંધો આવે તોય ભગવાનની દયાથી.
હા ના, પેલા મારે તો પાર્કિંગ આવે, આપણો બીજો કહેવાય.
ઓકે,
હા, પેલા ડૂબે તો ગાડીઓ ડૂબે.
આપણે બાંધુ હાકર ગાડી
હમ આ આ જોઈ લે, મા દીકરી આવું આવી નવરી નકરી મોજ જ લે નવરી. હું હે
એટલા આટલા એરિયામાં એક આપણે ઇન્વર્ટર છે ને એક ખામી ઘરે છે. જો આમ લાઈટ દેખાય, આમ દેખાય, જો આમ એપાર્ટમેન્ટમાં
ક્યાં ક્યાં? હા, ન્યા હા, એ વીજળી થઈ ગયા,
લાઈવ વીજળી ભાઈ, લાલ નહીં લાઈવ.
લાલ વીજળી, લાઈવ લાઈવ વીજળી.
હા
મેં કીધું લાવ.
લાવ નહીં, કેમેરામાં લાઈવ વીજળી થઈ, કેમેરામાં.
હમ પાવર સમજી વિચારીને અત્યારે ઇન્વર્ટર નો બારવો પડે એમ, કારણ કે આટલી વાર લાઈટ ક્યારે, હા કર્યો, આટલી વાર ક્યારેય રહી નથી અને આજે અચાનક થી લાઈટ હવે.
એ જ વાત છે. પંખો બંધ કર્યો ને લાઈટ રહી છે ને ઉપરથી કે મેઘરાજા મહેરબાન છે, ખબર નહીં હું થાય આમાં તો.
હમ
અને બાકી બધે કે આજે જે તમે વેફર ખાધી ને ખમણ ખાધું, એમાં જે મસાલો લગાવ્યો હતો એ કેવો લાગ્યો તમને?
એ મજા આવી ગઈ એકદમ, સારો લાગ્યો.
ટેસ્ટ હોય સાચો સાચો રિવ્યુ આપજો.
હાચો હાચો ખારો ખારો ખાચો હાચો હાચો ખારો ખારો. હું
પેલા કે ખારો ખારો ખાસો આપજો.
પણ બોલાય છે, સાંભળાની જીભ છે ભાઈ.
ઓકે ભાઈઓ ને તમને તો ધવલને ભાઈઓ છે સક્સેસફુલી છે, તો તમને એ હોમમેડ મસાલાની રેસીપી આપીશું કે શું શું છે એને કઈ
હા, એટલે એવું જરૂરી છે કે મને ભાવે તો જ આ લોકોને ભાવે?
તમને ટેસ્ટ વાઇઝ સારું લાગ્યું, કેમ કે તમે જેવા ચટપટિયા છો ને બધાને ખબર છે, એટલે તમને સારું ભાવે ને તો જ બીજાને કોઈને ભાવે.
હા હમ હા,
તો ધવલને ભાઈઓ છે, ચોક્કસથી તમે લોકોએ ટ્રાય કરજો, બહુ મજા આવશે. નાના છોકરાઓને જે આપણે બહારના પડીકા ખાઈને એના કરતા ઘરની વસ્તુ આપવી સેફ રહેશે.
જો સિયાબેન ને ગરમી થવા માંડી તો એવું છે.
નાના ગરમી નથી, સામે છાંટ આવે અને અહીંયા નથી રહેવું.
મેઘરાજાની ધમાકેદાર બેટિંગ પૂરી થતાની સાથે જ લાઇટ પણ આવી ગઈ છે અને બસ સિયા અને પ્રજ્ઞા બંને જતા રહ્યા છે સુવા માટે. પણ કીધું ચલો હવે આપણે બહુ લાંબો થઈ જાય વિડીયો, એની પહેલા આપણે the end કરી દઈએ. પણ વરસાદ, હા હા તમે લોકોએ જોયું ને, ભૂકા કાઢ્યા. એ જો થોડીક વાર ટેકો હોત ને વરસાદ એવો ને એવો, તો બે હજાર ત્રેવીસની યાદ કરાવી દે જુનાગઢને, જે બે હજાર ત્રેવીસમાં જળ હોનારત થયું હતું ને, કે ગિરનાર જંગલમાં જે વરસાદ પડ્યો હતો ને પછી એ પાણી સિટીની અંદર ઘૂસ્યું હતું ને પછી તારાજીના દ્રશ્યો જે સર્જાણા હતા. આપણે ઓલરેડી એ વિડીયો બનાવેલો જ છે, ઘણા બધા લોકો એ વિડીયો જોયો હશે, જે લોકો પહેલેથી આપણી સાથે જોડાયેલા છે ને એ લોકોએ. તો બસ કંઈક સિચ્યુએશન એવી જ બનવાની તૈયારી હતી, જો વધારે ટેકા હોત તો મેઘરાજા. પણ કંઈ નહીં, મેઘરાજાએ પણ વિદાય લઈ લીધી છે ને લાઇટ પણ આવી ગઈ છે ને હજી આગાહી ઉપર આગાહી તો ચાલુ જ છે, ચોવીસ કલાક, અડતાલીસ કલાક, બોતેર કલાક. જોઈએ છે આવતીકાલના દિવસમાં કેવો વરસાદ પડે છે. અને આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.